Rajasthan માં Cassons Pharma અને કફ સિરપ કૌભાંડમાં ક્લીન ચીટ અપાઈ. નકલી કંપનીઓને રક્ષણ આપતા અધિકારીઓ સામે કાર્યવાહી. નકલી કંપનીઓને રક્ષણ આપનારા અધિકારીઓને સસ્પેન્ડ કરાયા. રાજસ્થાનના આરોગ્ય મંત્રી ગજેન્દ્રસિંહ ખીમસારનું નિવેદન, વાલી ડોક્ટરની સલાહ વિના દવા આપે તો વિભાગની કોઈ ભૂમિકા નહીં. અમે આપેલી દવાઓનું અમે પહેલાથી જ પરીક્ષણ કર્યું. દવાઓમાં કોઈ ગેરરીતિ જોવા મળી નથી. બાળકોના સ્વાસ્થ્ય બગાડવા અંગે કોંગ્રેસના સરકાર પર પ્રહાર. સરકારે દવા કંપનીઓ સાથે સાંઠગાંઠ કરી હોવાના આક્ષેપો કર્યા. કફ સિરપ કેસમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ સરકારે કાર્યવાહી કરી છે. કફ સિરપ કેસમાં રાજસ્થાન સરકારે મોટી કાર્યવાહી કરી. જયપુર સ્થિત કેસોન્સ ફાર્માની 19 દવાઓ પર પ્રતિબંધ મુકાયો. કેસન્સ ફાર્માના 10,119 દવાના નમૂનાઓનું પરીક્ષણ કરાયું. 10,119 દવાઓમાંથી 42 દવાના નમૂના નિષ્ફળ ગયા છે. મધ્યપ્રદેશ, Rajasthanમાં કફ સિરપથી 12 બાળકોના મોત થયા. હલકી ગુણવત્તાવાળી દવાઓ મળી આવતા કાર્યવાહી કરી. રાજ્ય ડ્રગ કંટ્રોલર રાજારામ શર્માને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ તપાસના આદેશ આપ્યા. મધ્યપ્રદેશ સરકારે કફ સિરપના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. સિરપનું વિતરણ અને ઉત્પાદન પણ અટકાવી દેવામાં આવ્યું છે. સરકારે બાળકોની સલામતી અંગે એક એડવાઇઝરી જારી કરી. ડેક્સ્ટ્રોમેથોર્ફન 4 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને ન આપવું, 5 વર્ષ અને તેનાથી વધુ ઉંમરના બાળકોને જ આપવું જોઈએ. દવા 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને આપવી જોઈએ નહીં. ગેંગસ્ટર લોરેન્સ